PANCHMAHAL શહેરામાં બાઇકના ગેરેજમાં આગ લાગવાની ઘટના બની છે. પંચમહાલથી આગનો બનાવ સામે આવી રહ્યો છે. બાઇકના ગેરેજમાં ભીષણ આગ લાગી છે. વિસ્તારમાં આવેલ ગેરેજમાં આગ લાગી ગઈ છે. દોસ્તી ઓટો ગેરેજ નામની દુકાનમાં આગ લાગી ગઈ હતી. દુકાનમાં આગ લાગવાનું કારણ હજુ અકબંધ રહ્યું છે. દુકાનના પહેલા માળ ઉપર આગ લાગી ગઈ હતી. ભીષણ આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા જોવા પડ્યા હતા. આગને પગલે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર કે આગ અચાનક લાગી ગઈ હતી દુકાનના પહેલા માળે, જેના ધુમાડા દૂર દૂર સુધી દેખાયા હતા. ત્યારે અફરાતફરી મચી ગઈ હતી. લોકોના ટોળે ટોળા અહીં ભેગા થઈ ગયા હતા. ત્યારે આગની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. પંચમહાલના શહેરાથી સમાચાર સામે આવી રહ્યા છે. શહેરામાં બાઇકના ગેરેજમાં આગ લાગવાની ઘટના બની છે. અણીયાદ ચોકડી વિસ્તારનો આ બનાવ છે, જેમાં અચાનક ગેરેજમાં ભીષણ આગ લાગી ગઈ હતી. દોસ્તી ઓટો ગેરેજ નામની દુકાનમાં એકાએક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. હજુ આગ લાગવાનું કારણ અકબંધ રહ્યું છે. ત્યારે આગની જાણ થતા ફાયર બ્રિગેડનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો. આગ ભીષણ આગના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. ત્યારે લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા.